હેલો મિત્રો, જય માતાજી. તો જો જયશ્રીબેનના ઘરે આવી છું. ન્યાન્સી પણ આવી છે. નહીં ન્યાન્સી, તું કેના ઘરે આવી? હે ન્યાન્સી, તું કેના ઘરે આવી છો? માસીના ઘરે આવી.
ની ઓલું લઈ લે જા, ઓલું પકડો, ઓલું લઈ લે.
વિરાટ ક્યાં ગયો? હે ન્યાન્સી,
પપડી ઉતરવા જા કને ઈ લઈ લે, પછી એનાથી મારજે. હા, પકડજે.
શું કરે છે જયશ્રીબેન?
ન્યુ પકલ, ન્યુ પકલ,
જયશ્રીબેને રસોઈ બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
ન્યુ પકલ.
શું બનાવવાનું આજે?
લે.
કકોડાનું શાક ને બાજરીના રોટલા ને ઘઉંની રોટલી.
વાહ, શાબાશ. મને કકોડાનું શાક બહુ ભાવે હો.
તો તારા હાટુ કરી દીધા હે.
એમ મનીષને ના ભાવે પણ મને ભાવે.
હાલ
આ બાજુ બે બેનું રમી રહી છે.
પકડ ની મને.
તમે બે ભાઈ શું કરો ખરા? હે હે કાંઈ નહીં કરતા.
હાલ વચ્ચે રાખ ને. નિયરી આવી પકડવા.
જેઠાલાલ વાળું, ઓહો હો હો હો, જેઠાલાલ વાળું કેનું ફેવરિટ છે?
કેટલા હે આમાં તો?
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોણ કોણ જોવે છે મિત્રો? કેને ફેવરિટ છે?
ભૂતવાળા પડે.
ભૂતવાળા પણ છે.
આજ જેમ છે. હા, એને
ડેમ હે.
ગેમ નથી આમાં,
એ લઈ તો, આ લઈ તો
ઈ ગેમ નથી, ગેમ છે, ગેમ નથી એની.
તો ઓ મમ્મી જોઈ ગઈ ને એવા ટાટુ.
ચલો બહારનો નજારો જોઈએ.
પંખો કરતો, પંખો કર, પંખો
પૈસા પડી.
તમ પંખો કર.
કેવું બટન?
જે બટન હોય ઈ પંખાના બાહે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયા બનાવવાનું ચાલી રહ્યું છે.
હા
અમાર ન્યાન્સીને બહુ શોખ હો વિડીયા બનાવવાનો.
તો જે તને આ એની પાસે
એને ખબર પડે કે વિડીયો, હા એને ખબર પડે કે વિડીયો બનાવવાનું છે એટલે ડાયરેક્ટ દોડી દોડીને આવે.
દોડીને આવી તું જાણે તને.
જલ્દી કરવાનું અહીં છે ને કાંઈ પરપાનું બટન.
મહેંદી આવશે હમણાં આમાં.
પાછો એને જોવો પણ પડે. માછી બતાવ કેવો હોય એને. ઓ એ મેં તાર મમ્મીને તું ના તેડી આવી ન્યાન્સી? હે મમ્મી ના આવી? હે નિયો મમ્મી ના આવી? આરતી મમ્મી, આરતી મમ્મી નહીં આવી તો તું કેના ભેગે આવી? નહીં આવી તો તું કેના ભેગે આવી? સવારે તને કોણ મૂકવા આવ્યું તું? કેના ભેગે આવી તું? આઈ.
કકોડા છોલવામાં બહુ વાર લાગે, તો હવે આપણે કકોડા છોલવા બેસી જશી. જો જયશ્રીબેને મોરતી તૈયારી પણ રાખી છે, બે ચાકુ લીધા હે.
આ પડ્યા ચાકુડા, આ પડ્યા ચાકુડા. નિનિયાનજી
જો ન્યાન્સી પણ આવી છે અમારી મદદ કરવા માટે. હે હે ન્યાન્સી, હે તું રસોઈ બનાવવા મદદ કરીશ? કે બાજુ કે બાજુ લ્યો, કકોડા છોલવા મંડી ગયા. લે લે,
ના કે ના સોલાય કે મને ના આવડે કે એમાં લાગી જાય કા.
એને તો બહુ શોખ છે. કેમ લાગી જાય, કેમ લાગી જાય?
નિયાચીન ચાકુ લાગી જાય.
લે લે લે, થોડીક કકોડા છોલાવ લે ન્યાન્સી, લે. હવે જાતી રહી ન્યાન્સી બસ.
હલો કકોડા સોલી દે, પાકા અને કાચા બે ભેગા હે.
હા
હવે હવે એને સોલવાના. અમુક તો સોલતા નથી, ડાયરેક્ટ ને આમ કટિંગ કરી અને ખાલી આવા કાપી અને ભરી નાખે છે.
હા,
મને એવું શાક નથી આવડતું, આપણે સોલીને બનાવવાનું હોય.
મેં પણ યુટ્યુબમાં જોયું હતું, કકોડામાં મસાલો બધો મિક્સ કરીને આમાં બધા પાસે બીજડા બીજડા નીકાળી નાખ્યો.
મેં યુટ્યુબમાં જોયું. હા,
હમ આના બીજડા નીકાળી નાખવાના, પછી એમાં ચણાનો લોટ અને લસણ અને બધું ભરી પછી વઘારવાના. એ નથી મજા આવતી એમ, એટલે અમે તો અલગ ટાઈપનું બનાવી છીએ, ડાયરેક્ટ વઘારી નાખવાનું એવું, એ સરસ લાગે. હા, એ કઈ ખાવાની વસ્તુ નહીં કે ન્યાન્સી? હે તાર સિયા દીદી ક્યાં ગઈ? જો જયશ્રીબેન હવે બનાવ્યું છે કકોડાનું શાક.
જો મિત્રો, પેલા તેલમાં કકોડાને ચડાવવાના છે, હહડાવવાના છે.
તેલ ગરમ થવા દેવાનું, એમાં પછી કકોડા નાખી દેવાના.
તેલ ગરમ થઈ જાય પછી કકોડા જે આપણે સોલીને મોર્યા છે પછી એમાં નાખવાના. થોડીક વાર ચડવા દેવાના, પછી મસાલો નાખશું આપણે.
તેલમાં ને તેલમાં થઈ જશે. પછી આ લસણ મરચાંની પેસ્ટ છે.
હા, લસણ નાખ્યું, મરચાં નાખ્યા, ધાણા જીરું નાખ્યું, હળદર નાખી, બધું અંદર નાખ્યું છે.
હમ આમ બધું આવી ગયું.
હેલો મિત્રો, કકોડાનું શાક બની ગયું છે અને રોટલી બનાવે છે પૂજાબેન. જુઓ તમે પૂજાબેનની રોટલી. પૂજા આવડી મોટી.
હું તો મોટી મોટી બનાવું છું, જો નાની નાની નહીં બનાવતી. હાલે ને?
હાલે હાલે ધોળે, હાલે નહીં ધોળે, સાચી વાત ને? કકોડાનું શાક જોજો. આ કકોડાનું શાક છે.
હમ પૂજાની મોટી મોટી રોટલી.
પૂજાની મોટી મોટી રોટલી.
ક્યાં એટલી મોટી બધી મોટી હે?
ના ના, હું તો ખાલી ખાલી મજાક કરું.
રોટલી બતાવી આવો પેલા, જોઈ લો મિત્રો, રોટલી મારી મોટી છે કે મીડિયમ છે?
તમે કોમેન્ટ કરીને કહેજો.
હા,
આપણે તો આપણું શાક બતાવીએ, જો આપણે બનાવ્યું.
જયશ્રીબેને શાક બનાવ્યું, રોટલી મારે બનાવવાની. પછી બનાવશી બાજરીના રોટલા.
પછી બાજરીના રોટલા બનાવશું, તમે જોજો. હાલો જોઈ આવીએ છોકરા શું કરે છે.
ગુલાબના ફૂલ, ગુલાબ લાવું અમારા.
આ બે બેનું શું કરે હેરિયું?
ચૂકે.
કાંક વાતું કરે હેરી નેયાંસી.
કાકે હેરી કાંઈ ખબર નહીં પડતી. ચૂકે ચૂકો ગુલાબ ખાવું એ. આ શું કે?
સામ શું કરે તું?
હે
તું શું કરશો?
હમુ બોલો આ ગાતી હા
ગાડીથી રમશો રહ્યો હે? દર્શન કરી લેજો. મંદિર છે, ચામુંડમાં છે અને મેલડીમાં છે અંદર. અને વિરાટ જુએ છે કાર્ટૂન. આ છે અમારા બહારનો નજારો, જોઈ શકો છો તમે. એક્ટિવા મારી ઊભી છે.
ના પડી ગયો હોય નથી આપણે મદદ કરવાની.
આ મકાન પાડી નાખ્યું છે, હવે નવું બનાવવાનું છે અને વેચવાનું પણ છે. પ્લોટ વેચવાનો છે કે ને લેવો છે કાંઈ ખબર નથી. વેચવા નાખી દીધો છે. ખરો બપોર હે, તડકો હે, એટલે અત્યારે કોઈ દેખાતો નથી. મારી પણ આંખ નથી ખોલતી બહુ તડકામાં. આ વિરાટ છે મારો છોકરો. વિરાટ, શું ખાધું તે? બાબુ શું ખાધું? મારા બાબુડે શું ખાધું? બાબુ, એ બાબુ, ના બોલવું હોય તો તું ના પાડી દે.
આઈસ્ક્રીમ તો મતલબ.
હમ ઓકે.
ઓહ, સિયાન પપ્પા આવી ગયા છે. સુરેશ જમવા, અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. બોલો, રોટલા તૈયાર જ છે, તમે તાર બેસી જાઓ.
તાવડી ગોતું, તાવડી ક્યાં? બાજરાનો રોટલો તાવડીમાં બહુ મસ્ત લાગે.
તાવડી નીચે પડી.
ક્યાં આમાં હે?
હા,
બાજરો રોટલો એમાં મસ્ત લાગશે.
દેખાણી મલી
નથી મળી.
ગોતે ભગવાને જડી જાય, તાવડી તો શું ના જડે.
મિલી ગઈ, મિલી ગઈ.
મિલ ગયા, મળી ગઈ છે તાવડી. હવે આમાં થશે બાજરીના રોટલા.
રોટલો
તું બનાવો કે હું બનાવું?
ના, હું બનાવું છું તો
ઠીક હે, હાલ તો હું બધું રાખી દઉં. સુરેશ આવી ગયા હે.
હા, કઈ વાંધો નહીં.
બની ગઈ ને રોટલી તો?
હા, રોટલી બની ગઈ.
સુરેશ તો અમે રોટલી જ ખાશે, આપણે રોટલા ખાશું.
હા, તો આપણા બે બેના માટે રોટલા બનાવી નાખું.
હમ
રોટલી થઈ ગઈ તો સુરેશને આપી દઉં.
કકોડાનું શાક છે ને, એટલે કકોડાનું શાક ભેગે હંમેશા રોટલી જ સારી લાગે. રોટલા સારા લાગે, રોટલી નહીં.
કોઈને રોટલી ભાવે, કોઈને રોટલા ભાવે.
હા,
અમે બંને કરી છે, મતલબ અમારી બે બેનાને બાજરાનો રોટલો બહુ સારો લાગે, પછી બનાવીને રોટલી સારી લાગે તો એમના માટે રોટલી કરી.
અમને બાજરાના રોટલા. હમ
છોકરાઓ છે એ તો રોટલી જ ખાય, રોટલા એમને પસંદ ના હોય.
એમ જ ને.
ચાલો હવે દઈ દો, થઈ ગઈ રોટલી.
અચ્છા, સારું હાલ.
સાત એટ એટ. હાલ અહીંયા મમ્મી આવે રી, હાલ હાલ મમ્મી આવે રી, હાલ.
પૂજા, રોટલો ભાંગી નાખ્યો.
તો ખાવ તો પડે ને, ભૂખ લાગી છે તો.
તાર વિડીયો
મનાવી ગયા છે જમવા, આવે જમે હેરા. આરતીબેન, તમે મોડા આયા, કકોડાનું શાક ખતમ થઈ ગયું જુઓ.
ના હો, એ પડ્યું, એ રાખ્યો મેં આમાં કકોડાનું.
મારી બેને રાખ્યું હે, મારા મોટી બેને રાખ્યું હે કે કકોડાનું શાક તારા માટે રાખ્યું હે, આવજે જમવા.
હા,
હવે ઘરે જમી લીધું, હાલો એમ કે બીજી વાર ખાઈ લે.
તો હવે હા, તો જમી લે ને.
ના, હવે મારે અત્યારે નથી.
કેમ ઘરેથી જમીન આવી? આરું ઘરે નતું ખાતું નહીં આરું,
સારું કે હું જયશ્રી માસીની ઘરે ખાઈશ,
પણ એને તો કકોડાનું શાક ભાવે નહીં, દૂધ રોટલી ખાય હેરો આરું.
દૂધ રોટલું ખાઈ લઈ તો.
તું એને સમજો,
હું એને હું જ એને કામ પડ્યું એ કામ કરે એમ.
કામ કરવાનું મન થતું હોય કામ કરે, સુવાનું મન થાય સુઈ જાય. ચા અંદર રાખી દે લે.
તો જસરા ઘી હા થતો ચારી પર પડી હે,
હા, સારું બધું.
હે,
ચાર પડી ગયું હે, કામ પડી છે એમ ગીમ આવે છે.
સાંકડી છૂટી કરી નાખ.
કાકડી જેમ બને એમ ફ્રીજમાં રખાય જ નહીં, બંધાઈ જાય આખું ફ્રીજ, આમ ખોખી
કાલ બનાવવું લઈ જાજે શાક. લીમડો હે, મીઠો લીમડો, પછી કુંવર ફા બે તોડી મોટી મોટી.
એ શું પછી વાળમાં નાખવાનું તેલ બનાવ્યું હે એમ?
હા,
કેને રેસીપી શીખવાડી તને આ?
રેસીપી છે આપણે. હે નીંદર આવતી છે એટલે
નેન્સી.
રેસીપી તો જો અત્યારે યુટ્યુબ ઉપર જે જોવું હોય તે સર્ચ કરવાનું.
યુટ્યુબ ઉપર નહીં જોયું, પણ તોય આપણને એમ ખબર પડે કે વાળમાં આપણે આ આ ફાયદા વાળા છે.
બાલ આપણા બાલ માટે શું સારું.
હા, એટલે એ રીતના મેં બનાવ્યું કે કુંવરફા, પછી લીમડો, મેથી,
લીમડો, મેથી, પછી બીજું શું નાખે?
ડુંગળી અને પછી તેલ ઉકાળ્યું અને એ મિક્સરમાં મિક્સરમાં મિક્સ કરી અને અને ઓલી નહીં મહેંદી નહીં આવતી, મહેંદી, લીલી મહેંદી, લીલી મહેંદી મિક્સ કરી અને પછી મેં તેલ બનાવ્યું.
હા હા, તો બોલે તો બોલીને દેખાડ. હા હા,
હે જો આટલું તેલ બન્યું.
તેલ બનાવ્યું છે, એનાથી વાળ ખૂબ જ સરસ થાય.
હવે આમાં ધીમે ધીમે માલિશ કરવાનો રોજ રાતે કે રાતે કરવાનું, એટલે સવારે સવારે એક બે દિવસ રાખવાનો, પછી માથું ધોવાનું. રોજ માથું નહીં ધોવાનું, નકર ગણ ન કરે. કાંઈ ગણ કરાવવું ગણ કરાવવું હોય ને તો રાખવાનું માથું, તેલ માથામાં આવવું જોઈએ.
સાચી વાત છે. જમી લીધું છે, ખાઈ લીધું છે, તો હવે વાસણ કરવાના છે. વાસણ કરીને ફ્રી થઈને પછી આરામ કરવાનો હોય. તો જયશ્રીબેન કામે લાગી ગયા.
હા, લેતા જા. આ કેમ કરવું હવે? આ નાખી દેવી છે?
એ શું કામ નહીં આવે?
શેમાં આવશે? હવે શું બનાવવું હોય તે રાખી તો દે ફ્રીજમાં.
હવે ટ્યુશનનો સમય થઈ ગયો છે.
આ ભાવ કે આ બોતે પછી ઉભારી
સિયા હવે આમને ભણાવશે એમ.
એ મારું પાટું હોય.
એ એ તમારી ટીચર હે, વઢાઈની ટીચર થી પાટિયું તો દેવું પડે ટીચરને.
મારું પાટું હોય.
પાટીઓ કાંઈ મને નથી ખપતું.
હા,
આઈ રહ્યું જોઈ ના તને
બધા એને દે હે જો.
હજી હશે, હજી એક હશે તારું જૂનું, ઈ સામને દે.
ખબર હે તો પુરાણું આપે
બાય.
ત્રણેયને થઈ ગયા ને પાટિયા?
પીપી વાળું.
બુક તો લ્યો.
મન મારું તમે પીપી વાળું.
જાઓ એક બુક જાઓ. આ વિરાટની, આરુની, સોરી વિરાટની. આ આરુ તું એના દીકરી સામ એક સામ હારું.
થાળી નહીં હો.
લઈ લે સામ લઈ જા.
બડી ઓડી.
ખૂણામાં કોણ બેહે?
અમે બેઠા છીએ ખૂણામાં.
હવે તમે કોમેન્ટ કરજો, ખૂણામાં કોણ બેહે?
ઓમાં કોમેન્ટ આવી હતી, ખબર હે?
શેમાં?
ઓલો વિડીયો શૈલેષ શર્મા હતા, એ વાંચ્યું તે?
હઈ બુક નહીં દે. એમાં દે.
શું કહેતા હતા?
આમ આ મારે કામની
હે ભાઈ તો બહુ શરમાય હે.
શું કહેતા હતા?
આરું એ દીધી, આરું ઈ લેતો તાર પાછળ છે.
આવે નહીં ક્યારે વિડીયામાં એટલે.
તો.
વિશાલ આમ સામ લે તારી બુક.
કલમ પરવારો રહ્યો.
એટલે હું છે ને નહીં રડું ના દીધી હતું તો હું ને નહીં થોડી થોડી કરી.
દે આરું દે.
નેન્સી બધા છોકરાને અમે જઈ રહ્યા છીએ હવે છત ઉપર. માછી હાલે હો, ધીમે ધીમે હો. પૂજા હાલે હો. નેન્સી મજા આવી? ધીમે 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 ધીમે. ઓહો, આ જો આ જો, છોકરાને કેટલી મજા આવી છે ઉપર છત ઉપર આવીને. કે બાજુ પડી ના જાજો એ. આહા, સાંજનો ટાઈમ છે, સાડા છ વાગ્યા છે, તો અમે આવ્યા છીએ બધા છત ઉપર. જો કેટલી મસ્ત નજારો છે ઉપરનો, એટલી મસ્ત ઠંડી ઠંડી હવા આવી રહી છે કે બહુ મજા આવે છે ને ન્યાન્સી? ન્યાન્સીની મજા આવે છે? હાચે કયું? ન્યાન્સી બતાવે છે મને ટાવર. જો રમો રમો હેમ. શિયા કેમ ના આવી હજી? હે કેમ? તા દીદી ક્યાં? શિયા દીદી ક્યાં ગઈ? હે શિયા દીદી નહીં આવી? આવશે? ક્યારે આવે શિયા દીદી? ક્યારે આવે? કાલે આવે? ના ના, હમણાં આવશે હો. હા એ એ આ ન્યાન્સીને એકલું એકલું રમવાનું ને આ ત્રણ ભાઈ રમી રહ્યા છે. જુઓ કેટલી દોડમ દોડ કરે છે. ભાગો લો આવું.
દબાવી રાખ દે. એ પેલા દાવ્યા ઉલિયા.
મેલબા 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 ઇલા તૈયાર ના આવો. એ અહીંયા તું દેખાતો નથી આવ્યા ભાઈ.
One, two, three, four.
કે થર્ટી ફોર્ટી કે તે તે થર્ટી નાજી જા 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 બોલો રે હવે જા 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 ઢોલ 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 એ બાબલે.